ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાને જિલ્લા એસપી મયુર ચાવડા દ્વારા મળેલ સૂચના મુજબ જિલ્લામાં થતી વાહન ચોરીના ગુનાઓ સંબંધે ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સત્વરે શોધી કાઢવા માટે ફિલ્ડ તથા ટેકનિકલ સેલની ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવા ટીમોને જણાવ્યું હતું. આ બાબતે પીએસઆઈ એમ એમ રાઠોડ અને તેમની ટીમ ઉમલ્લા વિસ્તારમાં કામગીરી કરી ફરી રહી હતી, જે સમયે માહિતી મળી હતી કે બે ઇસમ શંકાસ્પદ નંબર પ્લેટ વગરની કાળા અને ભૂરા કલરની પટ્ટાવાળી મોટરસાયકલ લઈને પાણેથા ગામ પાસે ઊભા છે. ટીમને માહિતી મળતા જ તાત્કાલિક સ્થળ પર પહોંચી માહિતીવાળા બે ઈસમ બાઇક સાથે દેખાતા તેઓને બાઇક સાથે ઝડપી પાડી ઉમલ્લા પોલીસ મથકે લાવી કડક પૂછપરછ હાથ ધરતા બંને આરોપીઓ ભાંગી પડ્યા અને આરોપીઓમાં એક ઈસમ કલ્પેશ ઉર્ફે સેવણિયા પ્રતાપભાઈ વસાવાએ જણાવ્યું કે 5મી ઓગસ્ટના રોજ તે તેના મિત્ર વિનેશ વસાવા, કનૈયાલાલ વસાવા તેની બાઇક લઈને નેત્રંગ તરફ આવ્યા હતા, જ્યાં મોવી માર્ગ પર કોચબાર ગામની સીમમાં ખેતરમાં પડેલી બાઇક ચોરી કરી હતી. જો કે તેઓ પકડાઈ ન જાય તે માટે આગળ પાછળની બાઇકની નંબર પ્લેટ કાઢીને ફેંકી દીધી હતી. આજ ફરીથી ચોરીની બાઇક લઈને ચોરી કરવા માટે ફરતા હોવાની કબૂલાત કરી, જેથી એલસીબીએ ચોરીની બાઇકની કિંમત રૂપિયા 35,000 તથા અંગ ઝડતીમાંથી મળેલા એક મોબાઈલ કિંમત રૂપિયા જેની 5,000 છે અને કુલ 40,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. નિમેશ ગોસ્વામી, RN news, Jhagadia.